અંકલેશ્વરમાં વરસાદી પાણી સાથે રાસાયણિક પાણી છોડતા વધુ ત્રણ કંપની ઝડપાઈ જવા પામી હતી. જીપીસીબીના હાથે ઝડપાયેલ ત્રણ કંપની સામે વડી કચેરી રિપોર્ટ કરી સ્થળ નોટિસ ફટકારી હતી. જીપીસીબી દ્વારા એક્શન પ્લાન અંતર્ગત સતત મોનિટરિંગ શરૂ કરી પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગો સામે લાલ આંખ કરી હતી.
અંકલેશ્વર જીપીસીબી દ્વારા હવા અને જળ પ્રદૂષણને અંકલેશ્વર, પાનોલી અને ઝઘડિયા વાલિયા સહિત વિસ્તારના ઉદ્યોગોને તાકીદ કરી એક્શન પ્લાન અમલીકરણ બનાવ્યો છે. જે અંતર્ગત જીપીસીબી ઉપરાંત એનસીટી, નોટિફાઈડ અને થર્ડ પાર્ટી મોનિટરિંગ ટીમ દ્વારા સતત રાઉન્ડ ક્લોક મોનિટરિંગ શરૂ કર્યું છે. ગતરોજ વરસાદ પડતા તમામ એજન્સી અંકલેશ્વર જીઆઈડીસી મોનિટરિંગ કરી રહી હતી. દરમિયાન ત્રણ જેટલી કંપની પ્રદૂષિત પાણીનો બિનઅધિકૃત નિકાલ કરતા જીપીસીબીની ટીમ રંગે હાથ ઝડપી પાડી હતી. જીપીસીબી દ્વારા કંપની તેમજ બહારથી સેમ્પલ લઈ આ અંગે કંપનીને પ્રથમ સ્થળ નોટિસ ફટકારી હતી, તેમજ આ અંગે વડી કચેરી ખાતે રિપોર્ટ પણ કર્યો હતો. આ અંગે જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજયકુમાર રાખુલિયાએ જણાવ્યું હતું કે એક્શન પ્લાનના કડક અમલીકરણ અંતર્ગત ગતરોજ મોનિટરિંગ થઈ રહ્યું હતું. તે દરમિયાન ત્રણ કંપની રાસાયણિક પાણીના નિકાલ માટે આ વ્યવસ્થાપન સાથે વરસાદી પાણી સાથે નિકાલ કરી રહી હોવાનું સામે આવતા તેમની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, તેમજ સેમ્પલ લઈ આ અંગે વડી કચેરી ખાતે રિપોર્ટ પણ કરવામાં આવ્યો છે.